વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર યાર. તો ફરી એક નવી સવાર સાથે તમારું બધા આપણી ચેનલ ઉપર સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? હવે તારીખ થઈ ગઈ છે તેર તેર ફેબ્રુઆરી કે એક જ મિનિટ હો. હા, એટલે તેર ફેબ્રુઆરી થઈ ગયો, મારી વાત સાચી જ હોય એમ તો. તો સવાર સવારનો પોર છે, સાડા આઠ પોણા નવ જેવો માહોલ વાતાવરણ સમય થયો છે અને ખાડું બાડું લઈને ખાડું જ લઈને આપણે નીકળી ગયા છીએ. મેં કીધું કે યાર વ્લોગની શુભ એવી શરૂઆત કરી નાખીએ. તો જે પણ મિત્રો ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વીડિયો ફૂલ ક્વોલિટીમાં અને છેલ્લે સુધી જોવો, તમને મજા આવશે, આનંદ થાય, બે ઘડીક મજા આવશે. એવું બધું આપણા વ્લોગમાં હોય છે. આવો કંઈક નજારો છે ગીરનો સવારના પોરનો. ખાડું તો બધું હોય જ અહીંયા, નવા છે એને ખબર ન હોય, જૂનાને તો ખબર જ હોય. છોકરું સવારમાં ભેહું લઈને નીકળી ગયું એમ. વાહ, જબરી જમાવટ છે. હું હાલો તમે સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોમેન્ટ કરો. ઇન્સ્ટાગ્રામ ઉપર આટો મારજો, લિંક બધાની Description માં આપેલી છે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પેજ છે આપણું, બે ત્રણ બ્લોગની ચેનલો છે, બધાની લિંકો આપેલી છે. સબસ્ક્રાઈબ, ફોલો, કોમેન્ટ બધું કરતા હો. જ્યાં હું તમને આજનો અમારો રૂટીન બતાવી દઉં. વાહ, ખૂબ જોરદાર દ્રશ્ય જો, મજા આવે એવું. મિત્રો યાર આમના વાગી ગયા બાર, ખબર જ ન પડી કાંઈ ઘડીકમાં કેમ બાર વાગી ગયા. તો દાવા દીધું ખાટું ને ઘર બાજુ બીજું શું હોય, બેહાડી દઈએ હવે. હા પૂરે, વાહ ભાઈ વાહ, ગયું છે કેમ બી ગયું? ભડકી બહુ જાય યાર આ ગાવડા મોર થાય ને પછી ભડકીને પાછા આવે. મારા માથાળ આગળ હાલે તો એ બધું થાય આમાં. હા હાલી હજી મોટા તો ઊંચા કરે જ છે, છે નહીં ને કઈ. મિત્રો યાર તો આજે થઈ ગયો છે બીજો દિવસ અને બીજા દિવસ સાથે જ આપણે ખાડુને લઈને નીકળી ગયા. બીજું કઈ નવીનમાં છે નહીં. જો આવા કંઈક સીન છે સવારના પોરના, મસ્ત મજાનું વાતાવરણ. અને આપણે હતા એના ઈ તો આજ પાછા એક સેટા આંટો મારતા આવીએ દૂર સુધી. હમણાં કાંઈ બે હા બે દિવસ તો નથી ગયા છે. વ્લોગ એ કઈ આવતા નથી, તમે કઈ સપોર્ટ કરતા નથી. આપણે વ્લોગ શું નાખીએ, તમે કઈ પૂરો વીડિયો જોતા જ નથી યાર. પૂરો જોતા રહ્યો પૂરો. હા બાકી હાલો આમ પોગાડીએ ખાડું ને એક ઠેકાણે ગમે અહીંયા. હા બાપે.
કેટલી ડમરી સડાવે અત્યારમાં, ડમરી સડાવી ડમરી હે પૂરી જાય. પાછળ તો કઈ દેખાતું નથી. હા હર પાણી હે वो इधर तो पानी बहुत ज्यादा है लेकिन ગંધારા હે. હાલો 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 લે રે યાર, હું એમ કરો તમે? એટલે ભાઈ આમ નામ પોણા બાર થઈ ગયા હો. હાલો થઈ ઘરે પાછા. તડકો છે હવે એમ તો હવે ધીરે ધીરે યાર તડકો મળ્યો છે પડવા. તમારે કેવો પડે છે તડકો? કોમેન્ટ કરી નાખજો. કે માથા પાણી હતું બધું પલાળા દીધું પાછું, મજા આવી ગઈ માથા યાર. હાલો ધીરે ધીરે અડધી પોણી કલાક માંગડી ત્યારે પોગી જાવ કા રૂપલ. વાહ, એ ચોમાસામાં આ બધા નેરા કેવા જાતા બધા વ્લોગ છે ચોમાસાના, જોજો આ બધી જગ્યા યાર. એનામાં આંખોને મજા આવે એવા બધા દ્રશ્યો હતા ચોમાસાના. અત્યારે બધું બદલાઈ ગયું. હવે ઉનાળો આવશે ત્યાં તો હાવ આમ અહીંયા આવવું નહીં ગોઠે એવા બધા તમરા છૂટતા છે. ગરમ જ એટલું લાગે આ બધું, તડકો જ એટલો પડે ઉનાળામાં. પાછા ચોમાસામાં સીન બદલાઈ જાય એવા બધા છે. ચોમાસાના વ્લોગ જોજો આપણે ચેનલ ઉપર. અહીંયા આપણે બપોરા કરતા ને જોરદાર હતા બધા સીન. હા મિત્રો યાર જોઈ જવો તો અહીંયા છે ટીમરૂનું ઝાડવું એક મળી ગયું છે અને ટીમરું પાકેલા છે. આવી જાવ ખાવા, મસ્ત છે. આમ આમ દબીને જોઈએ એટલે પોસું નીકળે તો આવીને ખાવાની મજા આવે. કા બાપભાઈ? હાલો ટીમરું ખાવા. ગીરમાં ભાઈ નહીં જ નવું હોય, હેઠા કરેલા છે ને એ મસ્ત છે ઉપર કરતા. બતાવું તમને ભલાવો તો પાક લે જાય કર્યા. હમ લા પણ હા છે મસ્ત. લ્યો હું આને ખોલવા આગળ કેમ ફોકસ નથી કરતો ફોન. હા હા બહુ જોરદાર હોય, આ મજા આવે ખાવાની યાર. કેટલા લોકોએ ખાધેલું છે ટીમરો? કોમેન્ટ કરી નાખો, હું આ ટેસ્ટ કરી દઉં. એટલે મેં તો આગળ ખાધું, અચ્છા હે. બાકી હા આજે થઈ ગયો બીજો દિવસ હો. તારીખ કઈ દો, પંદર ફેબ્રુઆરી થઈ ગયા તો આપણે એક વ્લોગ પૂરો નથી થતો. બોલો એવી મંદી આવી ગઈ ને બબ્બાઈ કેરોમાં યાર.
अच्छा, ठीक है,
હું ટીમરું ખાઈ નાખું પછી વાત કરું.
ठीक है।
મિત્રો યાર આમના બાકી ગયા સાડા દ સાડા દસ નહીં પોણા અગિયાર થઈ ગયા. વાત કરતો તો ટીમરું ને ટીમરું બીમરું બધું ખાઈ લીધું ને હવે હવે તડકો લાગે છે હો. હાલો જવા દી કર બધું. હા ગટ્ટી તડકો લાગી ગયો ને. હાલો આપણે ભૈયા જાય.
લા જાય બગલાના તડકો ન લાગે. હા વાહ યાર વાહ. હા ને બાકી બધું લીધા નેચરલ અવાજો બધા આવે છે, પક્ષુ પક્ષીઓ બોલે છે, પશુ પક્ષીઓ હાવ જ હતા સવારમાં અહીંયા, પણ કાંઈ આમ દેખાય એમ હતા નહીં ફોનમાં, એટલે મેં કીધું રહેવા જ ગયો, આપણે વ્લોગમાં લેવા જ નથી કા. વાહ, કેસુડાની મેં વાત કરી હતી કે આજ વ્લોગમાં વાત કરી હતી કે હા લગભગ તો આજ વ્લોગમાં વાત કરી હતી. મસ્ત થઈ ગયા. વાહ ભાઈ વાહ, જોરદાર યાર વાહ. હલો ભૈયા જાય કઈ ગામાં કરે અગિયાર વાગી ગયા. જો મિત્રો યાર કે આજે પાછો થઈ ગયો બીજો દિવસ. આ વ્લોગ તો કેટલા સમય હાલો કઈ ખબર નથી રહેતી કા રંભુ. વાહ, સવાર સવારના પક્ષીઓ બોલે છે, બધા કલરવ કરે છે. એ કલરવ સાથે જ આપણે નીકળી ગયા છે ફરી વખત પાછા ગાંડી ગીરની અંદર. સારું હાલો, એ કેમેરા નહીં સારું આવે. હા વીડિયો કરી દે પૂરો. વીડિયો મજા આવી હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. સારું પર બાકી કઈ નવીનમાં હોય તો કહેજો અને ઇન્સ્ટાગ્રામ ઉપર આટો મારજો. બાકી મળીએ કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી ખુશ રહો, હસતા રહો, મોજ કરો, જલસા કરો, આપણા વ્લોગ જોતા રહો. જય હિન્દ, જય ભારત.
ઘર ભેગું થાને ભાઈ.